ગુજરાત સરકારનું ઐતિહાસિક ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું, જેમાં મહિલાઓ પર ખાસ ભાર આપવામાં આવ્યો. આ બજેટમાં પહેલી વખત પ્રધાનમંત્રીના નામ પરથી કેટલીક યોજનાઓ પણ જાહેર કરવામાં આવી છે. શું છે આ યોજનાઓ, તેનાથી મહિલા અને વિદ્યાર્થીનીઓને શું થશે લાભ? જુઓ અહેવાલમાં. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ, ઐતિહાસિક ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ. મહિલાઓ માટે છ હજાર આઠસો પંચ્યાસી કરોડની જોગવાઈ. પીએમના નામ પર નવી યોજનાઓ. ગુજરાત સરકારના પૂર્ણ બજેટમાં મહિલાઓ માટે પટારો ખોલી નાખવામાં આવ્યો. મહિલાઓના આર્થિક વિકાસની સાથે સામાજિક સુરક્ષાનું વાતાવરણ ઊભું કરવા માટે અનેક મોટી જાહેરાતો કરવામાં આવી, જેમાં સરકારે આ વખતે નવી નમો લક્ષ્મી યોજના શરૂ કરી છે. આ યોજના માટે નાણામંત્રીએ બારસો પચાસ કરોડની જોગવાઈ કરી. આ યોજના અંતર્ગત દસ લાખ વિદ્યાર્થીનીઓને લાભ મળશે. ધોરણ નવ અને દસની વિદ્યાર્થીનીઓને વર્ષે દસ હજારની સહાય અપાશે, તો ધોરણ અગિયાર અને બારની વિદ્યાર્થીનીઓને વાર્ષિક પંદર હજારની સહાય મળશે. તો ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરવા પર રૂપિયા પચાસ હજારની સહાય આપવામાં આવશે.
નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરું છું. સરકારી, અનુદાનિત, ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર પાત્રતા ધરાવતી અંદાજે દસ લાખ વિદ્યાર્થીઓને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક રૂપિયા દસ હજાર તેમજ ધોરણ અગિયાર અને બાર માટે વાર્ષિક રૂપિયા પંદર હજારની સહાય આપવામાં આવશે. આમ આ યોજના હેઠળ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે.
તો સગર્ભા અને ધાત્રી માતાઓ માટે નાણામંત્રી કનુ દેસાઈએ નવી નમોશ્રી યોજનાની જાહેરાત કરી. આ યોજના સગર્ભા અને ધાત્રી માતાઓના પોષણ માટેની યોજના છે. આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજે સહિત અગિયાર માપદંડમાં આવતી સગર્ભા બહેનોને બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી માતા, નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન થશે. નમો શ્રી યોજના માટે સાતસો પચાસ કરોડની જોગવાઈ નાણામંત્રીએ કરી છે.
આ યોજના અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના પંદર અગિયાર જેટલા માપદંડોમાં આવતી સગર્ભા બહેનોને રૂપિયા બાર હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી પોષણની સાથે માતા તથા નવજાત શિશુને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવામાં આવશે. આ યોજના માટે આગામી વર્ષમાં રૂપિયા સાતસો પચાસ કરોડની જોગવાઈ સૂચવું છું.
ઉચ્ચ શિક્ષણ અને ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહના શિક્ષણમાં વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકારે નવી નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરી છે. આ યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી ગરીબ વિદ્યાર્થીનીઓને સહાય આપવામાં આવશે, જેમાં ધોરણ અગિયારમાં દસ હજારની સહાય આપવામાં આવશે તો ધોરણ બારમાં પંદર હજારની સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીનીઓની સંખ્યા બે લાખથી વધુ પાંચ લાખ થવાનો અંદાજ વ્યક્ત કરાયો છે. આ યોજના માટે ચારસો કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે.
વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હું નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરું છું. આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતી ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર મળી કુલ પચીસ હજારની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધી પાંચ લાખ થવાની ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે રૂપિયા ચારસો કરોડનો ખર્ચ થશે.
ગુજરાતના બજેટમાં વિદ્યાર્થીનીઓની સાથે મહિલાઓ માટે પણ ખાસ જોગવાઈ કરવામાં આવી છે, જેમાં વિધવા બહેનો માટે બે હજાર ત્રણસો ત્રેસઠ કરોડ, આંગણવાડીના બાળકો, કિશોરી, સગર્ભા માતા માટે આઠસો ઇઠ્યોતેર કરોડ, સગર્ભા ધાત્રી માતાને અનાજ માટે ત્રણસો બાવીસ કરોડ, બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક લીટર તેલ અપાશે. વહાલી દીકરી યોજના માટે બસો બાવન કરોડ, આંગણવાડીના વિકાસ માટે બસો કરોડ, દૂધ સંજીવની યોજના માટે એકસો બત્રીસ કરોડ અને સુરતમાં નારી સંરક્ષણ કેન્દ્રના વિકાસ માટે સોળ કરોડની જોગવાઈ કરવામાં આવી છે.
ત્રણથી પાંચ વર્ષના બાળકો માટે આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ ઉપરાંત પોષણક્ષમ આહાર આપવામાં આવે છે. આંગણવાડીઓને વધારે કાર્યક્ષમ બનાવવા હાલની વ્યવસ્થામાં નોંધપાત્ર ફેરફાર સાથેની રૂપિયા અઢારસો કરોડના ખર્ચે અમલી બનનાર આંગણવાડી ટુ ઝીરો વન યોજનાની હું જાહેરાત કરું છું.
આ યોજના અંતર્ગત આગામી ત્રણ વર્ષમાં અદ્યતન ટેકનોલોજી સાથે આઠ હજાર નવી આંગણવાડીઓનું નિર્માણ કરવામાં આવશે અને વીસ હજાર આંગણવાડીઓને IT connectivity પૂરી પાડી સ્માર્ટ આંગણવાડી બનાવવામાં આવશે.
ગુજરાતના ઐતિહાસિક બજેટમાં મહિલાઓ અને ખાસ વિદ્યાર્થીનીઓ માટે કરાયેલી જોગવાઈને કારણે આગામી સમયમાં તેનો ખાસ લાભ થશે. શાળામાં વિદ્યાર્થીનીઓની સંખ્યામાં વધારો થવાથી શિક્ષણનો રેશિયો વધશે, ડ્રોપઆઉટ રેશિયોમાં ઘટાડો થશે. સરકારના બજેટની જોગવાઈને કારણે મહિલાઓમાં આનંદ વ્યાપી ગયો છે. Bureau report, Zee media.